બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર 2 પાસે હુંફ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગુલાબસિંહ રાજપૂત અને બેટી બચાવો અભિયાન અંતર્ગત સામાજિક કાર્યકર્તા નીતિશા રાજપૂતની અધ્યક્ષતામાં શ્રી ગણેશ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની વિવિધ શાળાના અનેક બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં દરેક વિજેતા બાળકો અને બાળકીઓને સિલ્વર મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ સાથે લોકો હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં અનેક મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. તેઓને પણ સિલ્વર મેડલ અને સર્ટિફિકેટ આપી ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં વડોદરા શહેરના ખાટકીવાડા ખાતે રહેતા મોહમ્મદ અનસે શ્રી ગણેશજીના ચિત્રમાં ભાગ લીધો હતો, જે તે 1 કલાકમાં ચિત્ર બનાવ્યું હતું. તેઓને પણ સર્ટિફિકેટ સાથે કાબા શરીફની ફ્રેમ તેમને આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
અહીંયા જુઓ છોકરાઓ.
એટલે આ રીતના એક એક્ટિવિટી અમારી છે, આખા બરોડામાં ચાલે છે. પણ સૌથી પહેલા બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન ચાલે છે.
નહીં વાની ગયા બધી બોલો દાવત નથી.
થોડા હવે આમાં નજીક આવી જાઓ થોડા.
હા, ત્રીજામાં એમને બોલ્યા.
કલર કોમ્બિનેશન જોવામાં આવે જ્યારે તમે પિક્ચર ડાર્ક બનાવ્યું છે, પછી તમે નીચે નામ કલર.
નહીં વાની ગયા બધી બોલો દાવત નથી.
मेरा નામ મોહમ્મદ અનસ છે. મેં શ્રીઓલ પંડ્યામાં ભણું છું. મને ગણેશ ચતુર્થીમાં ભાગ લીધેલો હતો. એમાં ચિત્રમાં મને મનીષા મેડમ દ્વારા આ સર્ટિફિકેટ મળ્યું છે.
સર્ટિફિકેટ સાથે શું મળ્યું?
એ કાબા શરીફ હે.
કાબા શરીફ. આ કોણ તમારા પપ્પા છે?
હા.
ક્યાં રહો છો તમે?
ખાટકીવાડા.
કેટલા સમય લાગ્યો આ ચતુર બનાવવાને તમે?
કલાક.
કલાકમાં બનાવી દીધું.
મારું નામ છે સુથાર પ્રિન્સી. હું ધોરણ 5માં ભણું છું. એસએસબી 2માંથી મેં આવી છું. નિશિતા મેડમથી મને આ સર્ટી મળ્યું છે અને હું બધાને ભાગ લેવાનું કહીશ અને મને આ મેડલ ને આ સર્ટી મળ્યું છે.
મારું નામ દેવ્યાની સૌરભ ભોઈટે છે. હું ધોરણ આઠમામાં ભણું છું અને હું શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. નિશિતા મેડમે મને આ ડ્રોઈંગ કરવાનું ગિફ્ટ આપ્યું અને મને આ ડ્રોઈંગનો સમય 1 કલાક જેવું લાગ્યું હતું બનાવવામાં.
મારું નામ રુદ્રાક્ષ ધીરનકુમાર સુથાર છે. હું બ્રાઇટ સ્કૂલમાંથી આવ્યો છું. મને આમાં ડ્રોઈંગ કરવાનું ખૂબ જ ગમ્યું. મારી એક ચેનલ પણ છે અને મેં યુટ્યુબ ચેનલ પણ છે અને મેં મારે સ્કૂલની અંદર પ્રિન્સિપલ મેડમ અને મેડમના ડ્રોઈંગ પણ બનાવ્યા છે અને હું રિયલ ફેસીસ પણ બનાવું છું.
કયા નામથી યુટ્યુબ ચેનલ છે?
Rudraksh_art_19.
આજે કયા પ્રમાણપત્ર મળવા, શેના માટે મળ્યું છે પ્રમાણપત્ર?
ગણપતિનું ડ્રોઈંગ કરવાનું હતું, એટલે એના મેં કર્યું, એના ઉપરથી મને આ મળ્યું છે.
અને કોના દ્વારા સ્પર્ધા રાખવામાં આવી હતી?
નિશિતા રાજપૂત આંટીના દ્વારા.
અને ક્યાં બાજુ ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
કમાટી બાગ, ગેટ નંબર 2, મંદિર, રુદ્રાક્ષ ધીરેનકુમાર સુથાર.
મારું નામ પ્રિશા છે. હું ધોરણ 5માં ભણું છું.
કઈ સ્કૂલમાં?
BAPS school.
આજે કઈ આવ્યા છો તમે?
કમાટીબાગ ગેટ નંબર 2, મંદિરની પાસે.
સ્પર્ધા શું છે આની?
ગણેશ ચિત્ર સ્પર્ધા.
આ શું મળ્યું તમને?
મને ચાંદીની ફ્રેમ મળી છે.
કોના દ્વારા મળી?
નિશિતા રાજપૂત.
મારું નામ આશી પટેલ છે. હું ધોરણ 5માં છું.
ક્યાં બાજુ તમે આવ્યા છે આજે?
કમાટીબાગ ગેટ નંબર 2.
શેની સ્પર્ધા છે?
ગણપતિ ડ્રોઈંગ.
કોના દ્વારા રાખવામાં આવે છે આ?
નિશિતા રાજપૂત.
આજે ચિત્ર સ્પર્ધામાં જે તમે બનાવ્યું છે, કેટલો સમય લાગ્યો એને બનાવવામાં?
મને 4 કલાકનો સમય લાગ્યો.
આપણું નામ શું છે એમ પૂરું?
કાવ્યા કાટકર.
ક્યાં રહો છો તમે?
રેવા પાર્ક.
આજે જે સ્પર્ધા છે અહીંયા, એના વિશે શું કહેશો?
આ સ્પર્ધા ખૂબ મહત્વની છે મારી માટે, કારણ કે આજે મેં દોરી છે ચિત્ર, એ 4 કલાકની ચિત્રમાં. હવે હું અહીંયા મારા સ્કૂલના તરફથી આવી છું, તો મારા સ્કૂલનું નામ મારે આગળ વધારવું છે.
તમારા વાલી જોડે આવ્યા છો?
હા.
તો અહીંયા શું મળ્યું તમને?
હજુ નામ નહીં આવ્યું.
કેટલા લોકો હશે અંદાજે?
અંદર 60 લોકો તો હશે, 60-70. મારું નામ મકવાણા હર્ષિલ છે. હું જીવન સાધના સ્કૂલમાંથી આવ્યો છું. આ સ્પર્ધા મારા માટે ખૂબ જ મહત્વની છે. આ સ્પર્ધામાં આગળ વધવું મારા માટે છે. ચિત્રમાં આગળ વધવાથી મારું મહત્વ છે.
શું નામ છે આપનું?
મકવાણા હર્ષિલ જીતુભાઈ, ધોરણ 7 બ.
આજે સ્પર્ધામાં કયા કયા લોકોએ ભાગ લીધા હતા અને કેટલા ઇનામો વિતરણ?
ટોટલ બરોડાની 23 સ્કૂલે પાર્ટિસિપેટ થઈ હતી અને એમાં ટોટલ 1200 વિદ્યાર્થીઓને એ લોકો સ્કૂલમાંથી સિલેક્ટ થઈને આવ્યા છે. એમાંથી અમે 151 દીકરીઓને પ્રાઇઝ આપવાના છે અને એમાંથી ફિફ્થ ટુ એઇટ સ્ટાન્ડર્ડની સ્પર્ધા રાખી હતી, તો ફિફ્થમાંથી 1 ટુ થર્ડ એવી રીતે બધા ફોર્થ સ્ટાન્ડર્ડ સુધીના, અમે એઇટ સ્ટાન્ડર્ડ સુધીના 1 ટુ 3 ઇનામો આપ્યા છે અને એમાં મુસલમાનની દીકરીને દીકરાઓ પણ છે કે લોકોએ ગણપતિના ચિત્ર દોર્યા છે.
કયા કયા સ્કૂલના છે?
બધી છે. આરએનકે પંડ્યા છે, શ્રી વિદ્યાલય છે, અંબે છે, બ્રાઇટ છે, શ્રી નારાયણ છે. એટલે બરોડાની 23 સ્કૂલ છે, એની અંદરથી એ લોકોએ પાર્ટિસિપેટ.
બાળકોના વાલીઓને શું મેસેજ આપશો?
બાળકોના વાલીઓ પણ ખૂબ ઉત્સાહિત છે અને એ લોકો એમના છોકરા પાછળ આટલો ટાઈમ સ્પેન્ડ કરે ત્યારે આ લોકો આટલા સરસ ચિત્ર દોરી શકે છે એ લોકોના સપોર્ટથી. તો હું એ લોકોને પણ અભિનંદન કહીશ કે એ લોકોના છોકરા આજે પાર્ટિસિપેટ થયા છે અને બધા જ વિનર્સ છે.
આ કેટલા વર્ષથી પ્રોગ્રામ યોજાય છે?
આ ફર્સ્ટ ટાઈમ અમે ઉજવ્યો છે. આનું છેલ્લા 17 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું.
શું નામ છે?
નિશિતા રાજપૂત.
આ મુસ્લિમ છોકરો.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.